રોટરી કલબ ઓફ ભુજ ફલેમિંગો દ્વારા નવા જૂના કપડાં માનવજ્યોતને અર્પણ કરવામાં આવ્યા. રોટરી કલબ ઓફ ભુજ ફલેમિંગો દ્વારા દરિદ્ર નારાયણોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે મદદરૂપ થવાના આશય સાથે ક્લબના સભ્યોએ નવા જૂના કપડાં માનવજ્યોત સંસ્થાને સ્વર્ગ પ્રમાણધામ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ પ્રબોધ મુનવરને અર્પણ કરવામાં આવ્યા હતા. ક્લબના પ્રમુખ પાર્થન અંજારિયાને મંત્રી જયરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કોષાધ્યક્ષ સંજય પૂજારાએ અને ડોક્ટર કેવી પૂજારાએ કપડાં એકત્રિત કરવામાં તેમજ કાર્યક્રમનું આયોજન સંભાળ્યું હતું, જ્યારે માનવજ્યોત સંસ્થાના પ્રમુખે સભ્યોનો આભાર માન્યો હતો. આ પ્રસંગે ક્લબના વરિષ્ઠ સભ્યો વિનયકાંત માંડલિયા, અરુણ વછરાજની, કુલદીપસિંહ સાંધા ઉપરાંત પૂર્વ પ્રમુખ હસ્તિન આચાર્ય, અશોક આચાર્ય, મિલિંદ વૈદ્ય, ડોક્ટર પાર્થરાજસિંહ જાડેજા, ડોક્ટર ડીકે ગાલા, ભરત મહેશ્વરી, જયોતિધર ધોળકિયા, દિનેશ રામાનુજ અને શૈલેન્દ્ર જોશી તથા શાંતિલાલ સોની વગેરે ઉપસ્થિત રહ્યા હતા.